હાલ ગુજરાતના અમદાવાદ ખાતે સીડબ્લ્યુસીની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું છે. રાહુલ ગાંધી, સોનિયા ગાંધી તેમજ કોંગ્રેસના અનેક નેતા હાલ ઉપસ્થિત થયા છે. ત્યારે હાલ આપણી સાથે કોંગ્રેસના નેતા ગ્યાસુદ્દીન શેખ જોડાઈ ચૂક્યા છે. જી, આપ હાલ જે સીડબ્લ્યુસીની મિટિંગ કરવામાં આવી છે તેનો મેઇન ઉદ્દેશ્ય શું છે અને ભાજપને શું કહેવા માંગો છો?
આજની મિટિંગનો ઉદ્દેશ્ય, રાહુલ ગાંધીજીએ જ્યારે જૂન મહિનાની અંદર લોકસભાના પરિણામો આવ્યા ત્યારે લોકસભાની અંદર એમણે કીધું હતું કે "लिख के ले लो, ગુજરાત જીત કે બતાએંગે." એના જ એક ભાગરૂપે આ ગુજરાતને મહત્વ આપવા, કેમ કે ગુજરાત ભારત દેશની રાજનીતિની અંદર મધ્યબિંદુ પર છે આજની તારીખમાં. એટલે ગુજરાતમાં જો કોંગ્રેસ પાર્ટી પુનઃ ઊભી થાય તો એનો ફાયદો રાષ્ટ્રીય ફલક પર મળી રહે, એના આશયથી રાહુલ ગાંધીજી ગુજરાત પણ આવ્યા. આવ્યા પછી એમણે કીધું કે રેસના ઘોડા અને લગ્નના ઘોડા એ પણ અલગ કરીશું. પછી આવ્યા ત્યારે એમ કીધું કે जो 5, 15, 25 जो लोग हैं जिनका बीजेपी के साथ सेटिंग है, उनको सबको अलग थलग किया जाएगा. યાની ઉનકા એમનું એટલે જેને કહેવાનો ભાવાર્થ એ છે કે એમનો એક સીધો જ એમનો મેસેજ છે કે ગુજરાત પર ફોકસ કરવા માંગે છે ને એના જ ભાગરૂપે આ અધિવેશનનું ગુજરાતમાં આયોજન કરવામાં આવ્યું છે. અને મને વિશ્વાસ છે કે જે રીતના આયોજન કરવામાં આવ્યું છે એના સારા પરિણામો મળવાના, કેમ કે આજે પણ ગ્રામ્ય વિસ્તારથી લઈને શહેરી વિસ્તારમાં કોંગ્રેસ પાસે લાખો કાર્યકર્તાઓ છે, પરંતુ એ ક્યાંક ને ક્યાંક નિરાશ છે, હતાશ છે અને છેલ્લા 30 વર્ષથી શાસન ન હોવા છતાં પણ કાર્યકર્તાઓ આજે પણ અડીખમ છે. જે લોકો પક્ષ છોડીને ગયા એ ધારાસભ્યો જતા વધારે પડતા કે અમુક નેતાઓ હતા કે જેમનું ભાજપ સાથેનું સ્લીપર સેલ તરીકે એમની કામગીરી હતી અને જે ધારાસભ્યો તો એમના આર્થિક રાજકારણ, ક્યાંક ને ક્યાંક ધાક ધમકીના રાજકારણથી એ લોકો ગયા છે. પરંતુ ગુજરાતના કરોડો કાર્યકર્તા આજે પણ કોંગ્રેસની સાથે જોડાયેલા છે. સવાલ એટલો છે કે એમની અંદર ઉત્સાહ વધે, એ પાછા જોમથી બહાર આવે. એટલે ગુજરાતના જે કાર્યકર્તાઓ છે એમને સક્રિય કરવા અને જોમથી ભારતીય જનતા પાર્ટીની જે ભ્રષ્ટ નીતિઓ છે, બેકારી છે, મોંઘવારી છે, એટલે એ બધી બાબતોને ઉજાગર કરી શકાય એમ છે. 30 વર્ષની લાંબી એન્ટી ઇન્કમ્બન્સી ભાજપા સામે છે, પરંતુ એને મજબૂતાઈથી ઉજાગર કરવી પડે. એ માટેની એક રણનીતિના ભાગરૂપે રાહુલ ગાંધીજી આવ્યા છે અને એના સીધા જ પરિણામો જ્યારે ડિસેમ્બરની અંદર મ્યુનિસિપલ કોર્પોરેશન અને જિલ્લા તાલુકાની ચૂંટણી આવશે એમાં પણ મળશે. અને એના જ ભાગરૂપે જે 2027ની વિધાનસભાની ચૂંટણીઓ છે એની અંદર એક સારો વિકલ્પ બનીને બહાર આવવાની અને પાછો જે વિશ્વાસ અને પ્રેમ જનતાનો હતો એ આપવા માટેનો એક આ એક પ્રયાસના ભાગરૂપે એક રાહુલ ગાંધીજીનું મિશન છે કે ગુજરાત કેન્દ્ર બિંદુ પર છે, એટલે ગુજરાતની અંદર કોંગ્રેસ જો ઊભી થાય તો દેશની અંદર પણ એના બહુ સારા પરિણામો મળી શકે.
તો હાલ અમદાવાદ ખાતે સીડબ્લ્યુસીની બેઠક પૂર્ણ થઈ ગઈ છે. કેટલાક ડેલિગેટ્સ અહીંયા હાજર થઈ ગયા છે. દેશભરમાં કોંગ્રેસની બેઠી કરવા ગુજરાતમાં મંથન કરવામાં આવી રહ્યું છે. કોંગ્રેસને 140 વર્ષના ઇતિહાસમાં સૌથી વધુ શક્તિ ગુજરાતે આપી તેવું તેમના દ્વારા કહેવામાં આવ્યું છે. અમે ગાંધી સરદારની ભૂમિ ઉપર પ્રેરણા શક્તિ લેવામાં આવ્યા છે તેવું મલ્લિકાઅર્જુન ખડગે દ્વારા કહેવામાં આવ્યું છે. અમદાવાદમાં કોંગ્રેસની સીડબ્લ્યુસીની બેઠકનો પ્રારંભ થઈ ગયો છે, ત્યારે હાલ સીડબ્લ્યુસીની બેઠક પૂર્ણ પણ થઈ ગઈ છે. સીડબ્લ્યુસીની બેઠકના પ્રારંભે રાષ્ટ્રીય અધ્યક્ષ ખડગે દ્વારા કહેવામાં આવ્યું હતું, કોંગ્રેસ 140 વર્ષના ઇતિહાસમાં જે પ્રાંતોમાંથી સૌથી વધુ શક્તિ મળે છે તેમાં ગુજરાત અવ્વલ નંબરે આવે છે. કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી અને સોનિયા ગાંધી સવારે 10:30 વાગે લગભગ અમદાવાદ ખાતે પહોંચ્યા હતા. ત્યારબાદ તેઓ સરદાર પટેલ સ્મારક ખાતે પહોંચ્યા હતા. ત્યાં તેમણે સરદાર પટેલને નમન કર્યું હતું. ત્યારબાદ સરદાર પટેલ ભવન જોયું હતું. હાલ સીડબ્લ્યુસીની બેઠક પૂર્ણ થઈ ગઈ છે. કેટલાક ડેલિગેટ્સ અહીંયા હાજર જોવા મળી રહ્યા છે. તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે હવે 2027માં ગુજરાતમાં કોંગ્રેસ સત્તા આવશે. કોંગ્રેસના યુવા નેતાઓ દ્વારા પણ કહેવામાં આવ્યું છે કે આ વખતે યુવા ચહેરાઓને સ્થાન આપવું જોઈએ. યુવા ચહેરાઓને સ્થાન આપવામાં આવશે ત્યારે કોંગ્રેસ જીતીને બતાવશે તેવું રાહુલ ગાંધી દ્વારા કહેવામાં આવ્યું હતું. રાહુલ ગાંધીએ કીધું હતું કે આ વખતે લખીને લઈ લેજો, હાલ ગુજરાતમાં 2027માં કોંગ્રેસ સત્તા આવશે. ત્યારે ભાજપ દ્વારા પણ જે પ્રમાણે ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો છે તેની નીતિ ચોખ્ખી પાડવામાં આવશે, અનેક પ્રકારનું તેમના દ્વારા કહેવામાં આવ્યું હતું. કેમેરામેન મીત સાથે કિંજલ શિકારી, India voice Gujarati.